આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો અમે આજે તો વ્લોગ ચાલુ કર્યો છે, અગિયાર વાગી ગયા છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
અમે કાપડ માટે ગયા હતા,
પણ કાપડ કાંઈ મળ્યું નહીં.
કાપડ કાંઈ મળ્યું નથી.
હા, ના તો જો કોકડીનો ડબ્બો લાવ્યા.
એક રીલ મૂકવા ડબ્બો આજ ખરીદી કરી આવ્યા છીએ.
હા, અને ભગવાનની ફૂલ પાથરી લાવ્યા, ચાંદલાની પડીકી લાવ્યા, એવું બધું લઈ આવ્યા.
ભગવાન માટે ફૂલ લાવ્યા છે, ચાંદલા લાવ્યા છે. હા, આજ તો કાંઈ બહુ ખરીદી ન મળ્યું નહીં, ખરીદીમાં તો એવું છે.
અને હવે ખરીદી ઘણી કરીશ
ગ્રીન કાપડ ભગવાનના વાઘા માટે લેવું હતું, તે નહોતું એટલે પછી
નહોતું. હવે સીતાનગર જવાનો વિચાર છે,
હા, એક આ ડબ્બો મસ્ત અમારે એક તૂટી ગયો તો, હા,
એટલે આ લાવ્યા છે. જો આવો હેન્ડલ વાળો,
હેન્ડલ વાળો લાવ્યા છીએ.
જો ભગવાનને ચડાવવા ફૂલ લાવ્યા.
હમ હમણાં ફૂલે હવે થઈ રહ્યા છે.
દાદા નથી તમારા, એટલે ફૂલ થઈ જ રે ને. દાદા હોય તો ફૂલ રે, કોઈ દી ન હોય.
પપ્પા પપ્પા હોય તો લેતા આવે.
હા, તો ભગવાન મારા કોઈ દી ફૂલ વિના ન રે.
હા હા હા, બેન ભૂંગળા ખાવા
હા હા, જો અમારા બેન ભૂંગળા લઈને આવ્યા છે, ભૂંગળા ને પાપડ ને બધું લઈ.
આખો
હવે ભૂંગળા ને પાપડ ખાહે ને એ ફોન કરે.
વેકેશનમાં આ જ કામ કરવાનું છે કા ચેષ્ટા?
હા
ચેષ્ટા વેકેશન પડ્યું છે તો મમ્મીને હેલ્પ કરાવે છે ચેષ્ટા બેન. ચેષ્ટા કે લાય મમ્મી, હું તને આ ડબ્બો વ્યવસ્થિત ગોઠવી દઉં. આ હું એક એક રીલ મૂકવાનું છે ને એટલે બેનને મજા આવે. વેકેશનમાં થોડીક થોડીક હેલ્પ તો કરાવી જોઈએ ને કા ચેષ્ટા? કરાવીશ ને તું રોજે? તો આપણે જોઈશું ચેષ્ટા રોજ રોજ શું હેલ્પ કરાવે છે એમ. હા, ભાત વઘારવા માટે અહીંયા મેં વેજીટેબલ બધું વઘારી લીધું છે. બટેકું, કાંદો, કોબીજ, ગાજર ને
શું છે આમાં?
જો મીતુભાઈ મારા રોજ ચેક કરવા આવ્યા છે. તો અહીંયા જો મમ્મી ભાત વઘારે છે.
હા, વખારાઈ ગયા. જો પાણી મૂકી દીધું અને
મૂકશે તાર જેમ ન હોય.
હમ
હવે આપણે બીજું કાંઈ બનાવવાનું નથી.
હા,
એ મારા ઘરે તું બે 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 બે.
ઈ કટકી સંભાર કરવા માટે બનાવી છે, કઈ ખાવા નથી બનાવી.
ના, બધી હું ખાઈ જાઉં, બધી એટલે બધી.
બેનને કાગડા કેરી બહુ ભાવે.
મને દે ને.
જો અહીંયા પાછળથી મીઠો લીમડો આપ્યો છે તો ધોઈને કોરો કરીને પછી ફ્રીજમાં મૂકી દેવી. તો વેકેશનમાં ક્રિકેટ રમીને આવીને
મમ્મી
હવે ફોન લઈને બેસી ગયા છે.
આવી ગયા છે.
સુજલને એક પેપર રહ્યું છે, પછી ઈ કાલથી ફ્રી. કા સુજલ, કાલ હેનું પેપર છે? જો વઘારેલા ભાત અને બેન કાલની દાબેલી.
બધા ખાવા બેન.
એક દાબેલી હતી બેન નામ જો
હા, કાલ મોટું કેવડું ફાડે બેન, લે પડી જાય.
હમ
આમાં દાબેલી હાટું માથાકૂટ થઈ.
બે
બે દાબેલી, એક દાબેલી જ માથાકૂટ થઈ. હાલો હાલો બધા હા, જો આ ખાલી ભાત ખાવા જોઈ લો.
બેહી ગયા છે જમવા બધાય. ભૂંગળા ને ભાત ને મસાલા સિંગ છે ને સિંગદાણા ઓલા સીબડું ને ગુંદાનો સંભારો ને.
હા
ચાલો બધા જમવા, જમી લઈએ અમે. કા ચેષ્ટા?
હા હા, હાલો જમી.
હા,
ચાર ને પંદર થઈ ગઈ છે. તો જો ચેષ્ટા મારા માટે નાસ્તો લઈને આવી છે. ચેષ્ટા કે મમ્મી તને ભૂખ લાગી હોય તો તું ખાઈ લે.
મમ્મીને ભૂખ લાગી હતી તે બર્ગર લાવી, તૂટી ગયું,
ઓ ઓ બર્ગર વીખી નાખ્યું.
થઈ ગયું. Burger, popcorn, popcorn, french fries, pizza, KitKat, corn, इसको क्या कहते हैं?
ચેષ્ટા મારા માટે નાસ્તો લાવી. કોર્નફ્લોર.
જેને નાસ્તો કરવો હોય ઈ આવી જાજો.
ચેષ્ટા બેન નાસ્તો કરાવી દેશે કા ચેષ્ટા?
પિંક પેરો, ઓરેન્જ પીછે પેરો.
જે શેરીમાંથી દ્વારકા ચાલીને બધા ગયા હતા તો એને બધાને ચા પાણી પાઈશે, તો સાથે સાથે અમે બધા પણ ચા પાણી પીવા બોલાવ્યા છે. તો અમે જઈએ છીએ શેરીમાં, બધી લેડીઝો ભેગી થઈ છે જોઈએ. અને અહીંયા અમે વાઘોય પૂરો કમ્પ્લીટ કરી નાખ્યા છે, વાઘાય પૂરા થઈ ગયા છે. તો હવે બધા શેરીમાં ભેગા થઈ ચા પાણી પીવા જાય.
હા, જાત્રા મારા ગૌઢા કએ કરી હતી હાલી ચાર ધામની જાત્રા. ત્યારે ભાઈ છોડીને હા આવું કેવડી
તો શેરીમાં ચા પાણી પીને આવી ગયા છે એ ઘરે, અને મમ્મી ટેરેસ પર ચણા હમા કરે છે, ગામડેથી આવ્યા છે. તો મમ્મી અહીંયા જો ચણા સાફ કરવા માંડ્યા છે.
હા, જો આ સીણા એટલા કર્યા અને એટલા કરું, જો આવું બધું કચરું જો.
હા એક તગારું સાફ થઈ ગયા છે ટબ ભરીને.
હા, હવે એટલા રહ્યા છે, એટલા કરી નાખું છે ને આ સાફ, પછી કંઈક નીચે કામ કરીએ અને દૂધ દીવા કરવાનું ત્યાં ટાણું થઈ જાય.
હા
ચા પીધો સોસાયટીમાં. બધું કર્યું.
હા
તાર પપ્પાને શું ફોન આવ્યો હતો?
હા, મારા પપ્પા જંગવડ ગયા હતા ને તે ફોન આવ્યો હતો,
હા,
તે કરવાનો છે પાછો.
છે તો પછી કરી દે તો કરીએ.
હા,
ફોન કરી દે, મામાને મજા નથી, ફોન કરી દે.
અમે સાંજની રસોઈમાં હવે બનાવે છે પાલકની ભાજી.
હાલો બધા પાલકની ભાજી ખાવા.
વઘારાઈ ગઈ છે પાલકની ભાજી.
હા, ભાજી ને રોટલી.
ભાજી, પાલકની ભાજી અને રોટલી બનાવવાની છે.
હા,
તો હવે અમે રસોઈ બનાવીને જમી લેવી. હું આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સરપ્રાઈઝ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
Bye bye.